mahesana માં રૂપિયા 20 કરોડના ખર્ચમાં તૈયાર થયેલું સરદાર પટેલ સ્ટેડિયમ વિવાદમાં સપડાયું છે. આ stadium માં લાઇટિંગ અને સાઉન્ડના contractor દ્વારા 80 લાખ રૂપિયા મંજૂરી વગર ખર્ચી નાખ્યા હોવાની વિગત સામે આવતા વિવાદ છેડાયો છે. આ મામલે શાસક અને વિપક્ષ બંનેએ વિરોધ નોંધાવતા હાલમાં બિલ અટકાવી દેવાની ફરજ પડી છે. mahesana શહેરમાં રૂપિયા 15 કરોડના ખર્ચે સરદાર પટેલ સ્ટેડિયમ તૈયાર થયા બાદ આ stadium માં લાઇટિંગ અને સાઉન્ડ માટે નગરપાલિકા દ્વારા 5.19 કરોડ રૂપિયાનું ટેન્ડર બહાર પાડવા આવ્યું હતું. આ સમયે ગાયત્રી ઇલેક્ટ્રિક કોર્પોરેશનની નામની એજન્સીએ ટેન્ડર મેળવ્યું હતું, જે અંતર્ગત લાઇટિંગ અને સાઉન્ડની કામગીરી 4.16 કરોડ રૂપિયામાં પૂર્ણ કરવાની હતી. આમ છતાં કોન્ટ્રાક્ટરે મૂળ ટેન્ડરની રકમ કરતાં 80 લાખ રૂપિયા વધુ ખર્ચ કરી નગરપાલિકામાં બિલ રજૂ કરાતા મામલો ચર્ચાસ્પદ બન્યો છે. વિપક્ષ દ્વારા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની માંગ કરવામાં આવી હતી.
mahesana નગરપાલિકાનું મ્યુનિસિપલ ગ્રાઉન્ડ જ્યારથી બન્યું ત્યારથી વિવાદોમાં રહેલ છે. એક સારા ઉદ્દેશ માટે કોંગ્રેસ સરકારે, કોંગ્રેસની બોડી હતી ત્યારે એક સારા ઉદ્દેશ માટે કે નગરપાલિકામાં વસતા ખેલાડીઓને એક સારી સુવિધા મળી રહે તેના માટે આયોજન કર્યું હતું. પરંતુ હાલના ભ્રષ્ટ પદાધિકારીઓ હોય કે સત્તાધારી પક્ષ હોય, એમને હાલ આ ગ્રાઉન્ડને બિલકુલ વેપારીકરણ કરી દીધેલ છે. 5 કરોડ રૂપિયા જેટલો લાઇટિંગમાં ખર્ચ કરેલો છે. ખરેખર મારી એવી માંગણી છે કે ખરેખર ટેન્ડરની શરત મુજબ આ લાઇટિંગ થયું છે કે કેમ? સાધારણ સભાની અંદર સત્તાધારી પક્ષોએ અને અમે બી વિરોધ કરેલો. 60-70 લાખ રૂપિયાનો જયારે વધારો થતો હોય, કોના ઈશારે વધારો થયો? એમાં કોઈના લેટરના દ્વારા વધારો થયો? કોના કહેવાથી આ વધારો કરવામાં આવ્યો? સાધારણ સભાની કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી લેવામાં આવેલ નથી, છતાં પણ 60-70 લાખ રૂપિયાનું કોના ઈશારે કામ કરી દીધું? એ એક મોટો તપાસનો વિષય છે. તેમજ મેં તો સાધારણ સભામાં આ બાબતનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ કે જે લાઇટિંગનું ટેન્ડર છે એને લાઇટિંગના ટેન્ડરની શરતો મુજબ કામગીરી કરેલ છે કે કેમ, તેમાં પણ મસ્ત મોટું કૌભાંડ હોય તેવું મારું ચોક્કસ માનવું છે.
જે પણ બચત રકમ હતી એનો વપરાશનો આ મામલો છે. હાલ પૂરતું આ રકમનું ચૂકવણું ન કરવા નિર્ણય લેવામાં આવેલ છે. કોની મંજૂરીથી આ થયેલું છે, શું કામ થયેલું છે અને એ કામ જરૂરી હતું કે કેમ, એ અંગેની તમામ પાસાઓનો અભ્યાસ કરી અને પછી જ બોર્ડની મંજૂરી લઈ ચૂકવણું કરવામાં આવશે. એમના કહેવા પ્રમાણે એવું છે કે આ કામ જરૂરી હતા, આનુષંગિક હતા અને stadium તમે જ્યારે બનાવતા હોય ત્યારે કેટલીક આઈટમો ટેન્ડરમાં રહી ગયું હોય, એમાં એની આ પૂરતા કરેલ છે. પણ જે પણ હોય, નગરપાલિકા કક્ષાએથી મંજૂરી લઈ સક્ષમ સત્તાધિકારી પાસે તાંત્રિક મંજૂરી લેવાની હોય પછી જ કામ કરી શકાય છે. એટલે એ બધી વિગતો જોવડાવવી પડશે. ગેરકાયદેસરની કેટલું જરૂરી હતું, કારણ કે કામ તો થયેલું છે, એટલે પણ સક્ષમ સત્તાધિકારીની મંજૂરી લીધેલી છે કે કેમ, નંબર 1. નંબર 2, એ કામ ખરેખર જરૂરી હતું કે કેમ. નંબર 3 કે એ ભાવ એસઓઆર પ્રમાણેના ટેન્ડર રેટ પ્રમાણે છે કે કેમ, એ તમામ પાસાઓનો અભ્યાસ કરી લેવો પડે.